આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. ઘેડ પંથકના પ્રશ્નને લઈને ખેડૂતો junagadh કલેક્ટર કચેરી પહોંચ્યા. પડતર પ્રશ્નોને લઈને કર્યું ઉગ્ર આંદોલન. gujarat કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયા પણ રહ્યા ખેડૂતો સાથે. ખેડૂતોએ કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરી રામધૂન બોલાવી. દુહા છંદ ગાય ખેડૂતોએ દર્શાવ્યો વિરોધ.
માટે ખેડૂતોના સન્માન માટે અરે આ આંધળી સરકારની આંખો ખોલવા. હજી બહુ બધા મિત્રો પાછળ છે. કેમિકલ વાળો ખેડૂત આ પાણી પીવે છે. કેમિકલ વાળો જો ખેતરમાં ફરી.
વાલા નથી રેવાતું, પાણીના પ્રોકમાં વાલા નથી રેવાતું. સુરે કરીએ અમે કુદરત કોઈ પોસે, સુરે કરીએ રે વાલા કુદરત કોઈ પોસે. આ ભ્રષ્ટાચારી વાલા વાહે પડ્યા છે, ભ્રષ્ટાચારી રે વાલા વાહે પડ્યા છે. નથી રેવાતું વાલા, નથી રેવાતું, પ્રાણીના પ્રોકથી નથી રેવાતું. વંદે.
હા, મને મને ખબર હે, હું હું નંબર તો ભેગા છીએ. એમાં વીડિયો નથી.
તું હવે નથી રેવાતું, કોને કહું અમારા ઘેરની આ બધી વાતો. નથી રેવાતું હવે, નથી રેવાતું, કોને કહું એ મારા દિલની વાતો. કો નથી રેવાતું હવે, નથી રેવાતું. દિલના દર્દ તો દર્દી દિલ જાણે, અધિકારીઓને નથી સમજાતું. હવે નથી રેવાતું, કોને કહું અમારા ઘેરની બધી આ વાતું. નથી રેવાતું હવે, નથી રેવાતું.
junagadh શહેરમાં ચોબારી ફાટક પાસે બપોરે ત્રણ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાના અરસામાં junagadhથી વેરાવળ તરફ જઈ રહેલી જબલપુર વેરાવળ એક્સપ્રેસ નીચે છ ગાયો કપાઈ ગઈ હતી. એકસાથે છ ગાયો ટ્રેન સાથે ટકરાતા બે ગાયો ફૂટબોલની માફક ઉછળીને સાઈડમાં પડી હતી, જ્યારે બીજી ચાર ગાયો વ્હીલમાં કપાઈ જતા રેલવેના પાટા લોહીવાળા થઈ ગયા હતા. ગાયોની ટક્કર થતાં જ લોકો પાયલટે એન્જિન થંભાવી દીધું હતું.
કેટલી ગઈ કપાઈ ગઈ? હે?
આપનું નામ ને?
હું ભાવિન પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત ગૌરક્ષા પ્રમુખ અને એસપીસીએ junagadh ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર.
હાલ અત્યારે ટ્રેન જ્યારે નીકળી ત્યારના બનાવની વાત છે. અત્યારે ટ્રેન નીકળી તો હાલ છ જેટલી ગાયો કપાઈ ગયેલી છે, જે મૃત્યુ તમે આમાં વિડીયોમાં જોઈ શકો છો. આ જે ગાયો છે એ અલગ અલગ, એમ માનો ને કે સમથિંગ એક કિલોમીટરના વિસ્તાર સુધી પથરાઈ ગયેલી છે. કે આ વારંવાર આ વસ્તુ બનવા છતાં લગભગ ક્યારેય અઠવાડિયું ખાલી જતું નથી કે જ્યાં ગાયનું એક્સિડન્ટ ન થયું હોય, અપમૃત્યુ ન થયું હોય. પણ કેમ જાણે કેમ તંત્ર છે એ અહીંયા આડી વાળ કરી કે અહીંયા આડી જાળી નાખતું નથી, એ મને સમજાતું નથી. વારંવાર આ junagadhની જે તકલીફ છે, રોડની વચ્ચેથી આ પાટા અને ટ્રેનો નીકળે છે તો વારંવાર ગાયો કપાય છે. આ ગાયો કપાવાનો આ પહેલો બનાવ નથી, દર વખતે બનાવ બને છે અને ગામ લોકો ફોન કરે છે, અરે જીવિત હોય તો અમે આવી જઈએ, એની સારવાર કરીએ છીએ. પણ આ વખતે તો છ એ છ ગાયો જે એક્સપાયર થઈ એનું એકદમ કમકમાટી ભર્યું મૃત્યુ થયું છે. હવે જો સરકાર જાગે અને કાયદેસર આની વિરુદ્ધ પગલાં લે એવી અમારી લાગણી અને માગણી છે.
junagadh સાબરીન હોટલમાં બબાલ કરનાર પોલીસકર્મી ઝબ્બે, બુટલેગરના જાપ્તામાં આવ્યો હતો પોલીસકર્મી. રણજીત વાઘેલા નામનો પોલીસકર્મી અમરેલીમાં ફરજ બજાવે છે. દારૂ પી હોટલ સંચાલક સાથે કરી હતી માથાકૂટ. હોટલમાં દારૂ પીવાની ના પાડતા માથાકૂટ. તા. સત્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ junagadh સમસ્ત કોળી સમાજ અગ્રણી અને પત્રકાર સાથે ગાયક કલાકાર જીતેન્દ્રભાઈ રાનેરાનું જામનગર ધીરુભાઈ અંબાણી વાણિજ્ય ભવન ખાતે જામનગરના કલાકારો દ્વારા આયોજિત gujarat પ્રતિભા સિંગર એવોર્ડ બે હજાર ચોવીસ કાર્યક્રમમાં એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. એ બદલ સમસ્ત કોળી સમાજ ગૌરવની લાગણી સાથે અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવે. આ એવોર્ડ મળ્યા બાદ જીતેન્દ્રભાઈ ઉપર gujarat ભરમાંથી ફોન તથા મેસેજ દ્વારા શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે.
junagadhનું અમે ને ખાન સાહેબ બે આવવાના છે.
આ junagadhની વાત એટલે કરી કે હવે પછીનો એવોર્ડ junagadhમાં કરવો છે.